અહીંયા જેટલા બેઠા એને ખાસ કહી દઉં હું, અહીંયા અઢારે વર્ણમાંથી જે કોઈ હે તે એને બધાને કહું, એકવીસમી સદી છે અત્યારે, ટેકનોલોજી યુગ છે, બહુ સારી વાત છે બધુંય, પણ હિન્દુ સનાતની તરીકે તમને ગૌરવ હોય, મને તમને અને હોય જ, તો અહીંયા જેટલા વર્ણ બેઠા એ નક્કી કરી લેજો. આપણે સો કરોડ થી વધારે હિન્દુ ભારત અને દુનિયામાં આજે હોય, એ પ્રકૃતિનો નિયમ છે, એટલે સો કરોડ થી વધારે હિન્દુ છે એવો કોઈને મગજમાં વેમ હોય તો કાઢી નાખજો. એ બધા કોઈને એમ થાય કે પ્રકૃતિનો નિયમ છે, જન્મતા ગયા એકના બે, બે ના ચાર, ચાર ના આઠ, આઠ ના સોળ, બત્રીસ, ચોસઠ થતા ગયા અને આપણે સો કરોડ હિન્દુ અત્યારે છીએ એ કારણે છે. એવો વેમ હોય તો કાઢી નાખજો. એક હજાર વર્ષ સુધી મારા દેશના સુરીરોએ ધગધગતા લોહી રેડ્યા છે અને રાણીઓ મહારાણીઓ સતી થયું છે, ત્યારે ભારત વર્ષનો હિન્દુ ધર્મ બચ્યો છે, સનાતન ધર્મ બચ્યો છે. ચિત્તોડના સાકાને કોકદી વાંચો ખબર પડે. અગિયાર અગિયાર વર્ષની રાજપૂતની દીકરીઓ આમ ઓઢણીની શેડા પકડી અને કહેતી હતી, માં ઘડીક ઊભી જાઓ, મોટા બા ઘડીક ઉભા રહ્યો, દાદીમાં ઘડીક ઊભી જાઓ, હવની પેલા મારે અગ્નિમાં પડવું છે. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણીની જ્વાળા પાસે અગ્નિ ટાઢી પડે ભલા માણસ, ત્યારે ધર્મ બચ્યો છે. હો એમને નકરો રામ ધન લાગી ગપાલે નો લાગે, કોક દીએ ઉભા મોર નહીં. ભજન બહુ જરૂરી છે, અવળી નોંધ ન લેતા, પણ નકરે નકરો ધર્મ નો બચે. ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરશાન. એમ આપણી ખુમારી ધર્મ માટે બલિદાનો દીધા એને ભૂલી જાઉં તો ધરતી આપણને માફ નહીં કરે, આપણા પૂર્વ સૂર્યો આપણને માફ નહીં કરે. કોઈ જ્ઞાતિમાંથી બલિદાન દીધું હોય એને મારે તમારે યાદ કરવા જોઈએ. એ આપણી ધરતી છે અને એટલા માટે મહારાણાને આજ પાંચસો પાંચસો વર્ષ પછી યાદ કરવા પડે. અરાવલીની ગાળીઓમાં પથ્થરના ઓહિકા કરી રાણા પ્રતાપ ફૂટા હોય એને નીંદર આવી જાય, પણ દિલ્હીના જનાનખાનામાં અકબર બાદશાહને મખમલના ગાડલામાં રાતમાં ત્રણ વખત પથારી બદલવી પડે કે રાણો ક્યારે આવી જાય એનું કાંઈ નક્કી નહીં, ક્યાંથી આવી જાય એનું કાંઈ નક્કી નહીં. અકબર ઘોર અંધાર અને ઊંઘાણા હિન્દુ અવર પણ જાગે જગદા ધાર, હજી અમારો પહોરે રાણ પ્રતાપ છે. રાણો રાણો જ હોય, પણ એમના અર્ધાંગના માવડીઓ અહીં બેઠા એટલે કહી દઉં, મહારાણા પ્રતાપનો શેરો જ આંખો પડે ને જરાક પડખે ઉભીને કહેતા હતા અજબદે પવાર એમના પત્ની કે રાણાજી થાકી ગયા હોય તો પોરો ખાઈ લ્યો, કડે બાંધેલી બે તરવાર ને ચેતક ઘોડો આપી દ્યો, આ રાજપૂતાણીને ત્રેવડ છે, મેવાડને કેમ ઘેરે કરવું એ ભલા માણસ, આ પડકારાની મજા છે.
બાકી બજારમાં બગડાટો બોલે કે તમે અંદર રહેજો, હું તૈડમાંથી જોઈ લઉં. હા, તા ઓલો પાછો કે આ બાજુ આવે કે જે હું નીકળી જાઉં, નકર મારી નાખશે. તું સો વર્ષનો થા, કોકના બૂચ માર, ટિકિટના કાળા બજાર કર, એમ કાંઈ તને ન થાય. હમણાં મને એક જણો કે ગઢવી તમારો ફોન લાવો ને, મારો ફોન લાગતો નથી, મારામાંથી લાગતો નથી. મેં કીધું તે જેને જેને બૂચ માર્યા એ લાગી ગયા, તારો ફોન નથી લાગતો. હવે એની ક્યાં વાત છે? પણ એટલે નારી શક્તિની જવાબદારી દેવાયત બોદર લખી હગે કે રાહ રખતા વાત કરજો, પણ નાનકડા અગિયાર વર્ષના બાળકને પાઘડી પહેરાવી એક રાજપૂત માટે બલિદાન દેવા જ્યારે ત્યાર કર્યો, તેથી નવઘણ કેતો તો કે માં ભાઈ જાય ઉગો જાય તો મને ન્યા જવા દે ને બાપુ પાસે, મને કેમ નથી જવા દેતી? તો ન જવાય બેટા. બહુ જીદ કરવા માંડ્યો નવઘણ, મારે જાઉં મારે જાઉં માં, માલો હું હવે નહીં જાઉં, તું ના પડે છે, પણ મને હુકામ નથી જવા દેતી? ઈ તો કે ભાઈને મોકલે છે ઉગાને, મને કાં નથી જવા દેતી? માં નવઘણે આવું કીધેલું. તેથી માએ એટલો જ જવાબ દીધો હતો, બેટા તને આજ નહીં સમજાય, તારો બાપ દેવાયત બોદર નવઘણ તને આજ નહીં સમજાય કે ઉગાને મોકલું તને કેમ નથી મોકલતી, પણ તારો બાપ દેવાયત બોદર જેદી તને જુનાણાની ગાદીએ બેહારશે ને તેદી ખબર પડશે કે મારી માએ કેવા હારું આઈ તેદી નહોતો આવવા દીધો ભલા માણસ. આ મજા છે. આયર હાયર ઉદરાન આયર અડીખમ કુળ આયર ટેકો આપનો મહાન ધરામાં મૂલ. એટલા માટે એ આપણું ન ભૂલાઈ જાય. અને એના માટે મને અહીંયા બરડોય બેઠો છે એટલે મને થોડું યાદ કરવાનું મન થાય. પોતાની ઘોડની માથે સવાર થઈને બરડા ડુંગરની માલિકો જેથી નાથો મોઢવાડીયો નીકળ્યો તો કેવા ડાબલા વાગતા છે એના ઘોડાના હો. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા રાવે નાહી ભાગા ભુગા નહીં આજ કન તોપકા કેણાગા તરી ભાગા હાથ જાય જાતો બીજા રાગા રવે નાજા હારા બાપે. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા ભુગા નહીં આજ કન તોપકા કેણાગા તરી ભાગા હાથ જાય જાતો બીજા રાગા રવે નાજા હારા બાપે રાજા. આ છોકરાનો આ પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા ભુગા નહીં આજ કન તોપકા કેણાગા તરી ભાગા હાથ જાય જાતો બીજા રાગા રવે નાજા હારા બાપે રાજ. ઠુમા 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 ધરી ખેડા જેમ રમે તળપે ગટા કે માથે જાણે ઝૂલાની. અરે એકે તે ઉથાપિયા અને ટીંબા જામ તણા સુણિયું સિસોદિયા તારી નવખંડ વાતું નાથિયા હો. અરે બીજે રોતા બાળ નાના સાના રીએ, બીજે નાના બાળ રોતા સાના રીએ, પંચ મુખો ને પંજાળ તું નાખે છે ત્રાણું નાથિયા. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા ભૂગા નાહી આજે કંદ ટોપકા કેણાગા તરી ભાગા હાથ.
બીજા રાગા બબે ના જાખા રાગા મેરા આ મેરલાડા. आहा। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। हाँ। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के मैं दिवाली मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। आहा। जय हो नथरा, जय हो नथरा, जय हो। અહીંયા કૃષ્ણા ગ્રુપ અમારે ભરવાડ ભાઈઓ આવ્યા છે, એમના તરફથી અહીંયા કૃષ્ણા ગ્રુપ ભરવાડ ભાઈઓ, ભરવાડ ડાયરો, એમના તરફથી રોકડા પચીસ હજાર રૂપિયા આવે છે. જોરદાર તાળીથી વધાવો. વાહ માલધારીઓ, વાહ અમારા ભાઈઓ, જય હો, જય હો, જય હો. આહા. આદો.
જય હો. હા બાપા, હવે હા આ ખોડિયાર સાઉન્ડ. આપણે પિન્ટુભાઈ, હા મામા પિન્ટુભાઈ ખાટડી એમના તરફથી છે ને, મારા મિત્ર છે પિન્ટુભાઈ, દરેક પ્રોગ્રામમાં આવે છે. આજે આવી નથી શીખ્યા, પણ પિન્ટુભાઈ રાણા હો, પિન્ટુભાઈ ખાટડી અમારા પરમ મિત્ર, એમના જય માતાજી સાથે અહીંયા એકાવન હજાર રૂપિયા આવે છે ગાયુ માતાજી માટે. જોરદાર તાળીથી આપણે વધાવી. બાપો બાપો. પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મતો કાળ દાળ કાટાળો હાલિયો, તે તો ડુંગરા ડણક ડાણ હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરા માથે લાગિયા કટારા કટા કરે ના બાળા. પંજા નાખતો લાવ્યો સિંહ, ડાલા મતો કાળ દાળ કાટાળો હાલિયો, તે તો ડુંગરા ડણક ડાણ હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરા માથે આયા. હા કપિલ મામા. જય હો.
આહા. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક કૂડો દેવરો મંડાણ કૂડો ગીરી મેર સબ કૂડો કૂડો હે તલી કો કૂડો કૂડો યહ કૂડો હે કોરબ અબ પવન કમાવ કૂડો તીર ધારી નાહી કૂડો એક હી ગોપાલ, એક હી ગોપાલ. ચડે સિંહ ચામુંડ કમળ હુંકાર કંદો નરો ચરણો તેડે અસુર પાટીયો અવંતો આદિ શક્તિ ના પડે રૂપ બાહિયે રમંતા. અરધાનિયા ધરા જર બલી અમની રતન પાટ ગાનાવા, રતન પાટ ગાનાવા. ધન્ય ધરા કર બલી અમની ધન્ય ધરા. હા હા, એવું જ એક સરસ મજાનું ગીત અહીંયા ભગવાન દ્વારકાધીશનું આ ગીત મેં લખ્યું છે અને સમગ્ર ગુજરાત અને વિશ્વમાં ગુજરાતી ડાયરો એની આજે ગીત ગવાય છે એટલા માટે. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આવી ગયો, આવી ગયો દ્વારકા. હા મામા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ઓખો તો મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા મોટીઠા ભગવાન.
હવે હા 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 આ પાંચસો વાળી હો ખમા. આહા. સાધુજી, સાધુજી, આહા. સીતારામ, સીતારામ. આહા. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં નામે લહેરાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. ભારત માતા કી જય, ભારત માતા કી જય. દ્વારકાધીશ, દ્વારકાધીશ. આહા.